હું ઇસ્માઇલ અહમદ પટેલ, સરપંચ શ્રી સારોદ. આજ રોજ અમે અમારા PI કંપનીમાંથી જે એકસો છ કર્મચારીઓ છૂટા કરવામાં આવ્યા હતા તે બારામાં અમે જે આવેદન મામલતદારશ્રી, પ્રાંત કલેક્ટરશ્રી, કલેક્ટરશ્રી એ લોકોને અમે આપેલું હતું, હમ તથા અમારા કામદારો માણસોએ તે આમાં જે આવેદન આપેલું હતું એ આવેદનના આધારે અમને PI કંપનીએ અમની સાથે મિટિંગ કરી. મિટિંગ કરીને અમને બધાને જેટલાય એકસો છ કર્મચારીઓ હતા તેમને છૂટા કરેલાને પરત લેવામાં આવ્યા છે. અમારા માટે ખુશીના સમાચાર હતા અને એ કેટેગરી પ્રમાણે લેવામાં આવ્યા છે કે જેની કેટેગરી જે ફિટર હોય તો ફિટરનું ઇન્ટરવ્યૂ થશે, એટલે દરેકનું ફિટર ઇન્ટરવ્યૂ થશે. ઇન્ટરવ્યૂમાં પાસ થશે તો જે પગાર પહેલાં હતો તેનાથી વધારે પગાર મળશે અને જે ફેલ બી થશે તો તેમનો જૂનો જે પગાર હતો તે પગારે પરત લેવામાં આવવાની અમારી જોડે વાત કરી છે. એથી અમે આ ખુશીના માહોલ છે, અમારો ખુશીનો સમાચાર છે, તો અમે આ આવેદન અમે પાછું ખેંચીએ છીએ. ત્યાર પછી કોઈ બી આવેદનના આધારે કોઈ વિઘ્ન સંતોષી લોકો આ આવેદનમાં કાલે ધરણા પર બેસે એ સંપૂર્ણ જવાબદારી એ લોકોની રહેશે. અમારી કોઈ અમારે કોઈની જવાબદારી રહે નહીં. એ એમની રીતે એ કરે, એ એમને ભોગવવાનું છે. આટલું કહી હું નિર્મું છું. જય હિન્દ. ઓકે.